જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ 23 સપ્ટેમ્બર 2024ની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય બની ચૂકી છે. આજથી ગુજરાતમાં તેની અસર જોવા મળશે. છૂટાછવાયા ભાગોની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થશે. કયા કયા ભાગોની અંદર વરસાદની સંભાવનાઓ છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તેમજ આગામી દિવસમાં ભારેથી ભારે વરસાદની પણ સંભાવનાઓ છે તેની પણ અપડેટ મેળવીશું. આજથી 30 તારીખ સુધીના તારીખો વાઇઝ વરસાદની અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. ખાસ કરીને મિત્રો, બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે, જેના કારણે મોટાભાગના વિસ્તારની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થતો જોવા મળશે, તેમજ વિસ્તારમાં પણ વધારો જોવા મળે તેવી શક્યતા રહેલી છે. આ બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત બનીને ડીપ ડિપ્રેશન સુધી જવાની છે, તેમજ તે ગુજરાતમાંથી પસાર થવાની છે અને ગુજરાતમાં 25 અથવા તો 26 તારીખ સુધીમાં પહોંચી જશે, જેના કારણે 26, 27 અને 28 એમ 3 દિવસ દરમિયાન ભારેથી ભારે વરસાદની પણ સંભાવનાઓ રહેલી છે. અત્યારે ગુજરાતના ભાગોની અંદર વરસાદી ઝાપટા અમુક અમુક જગ્યાએ જોવા મળશે, અમુક જગ્યાએ સારો વરસાદ નોંધાય તેવી સંભાવના રહેલી છે, જેમાં મધ્ય પૂર્વ વિસ્તાર, મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોનો સમાવેશ જોવા મળી રહ્યો છે. આજે 23 તારીખની વાત કરીએ તો તારીખો વાઇઝ જોઈશું, જેમાં આજે 23 તારીખ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના તળાજા, મહુવા, જેસર, બગદાણા, અલંગ સહિતના ભાગો, ઉના, વેરાવળ, ગીર સોમનાથ આજુબાજુના એકાદ બે વિસ્તાર, વેરાવળ, જુનાગઢ, વિસાવદર, માંગરોળ, અમરેલી, જાફરાબાદ, બગસરા એ ભાગો, ધારી, ખાંભા, ગોંડલ, જસદણ, ચોટીલા, રાજકોટ, બોટાદ, રાણપુર, ગઢડા, વલભીપુર, ગારિયાધાર સહિતના ભાગોની અંદર આજે વરસાદની સંભાવના રહેલી છે. આ સિવાય દક્ષિણની અંદર સિલવાસ, વાપી, કપરાડા, વાની, વલસાડ, આહવા, ડાંગ, નવાપુર, નવસારી અને બારડોલી, સુરત, ભરૂચ, અમોદ, રાજપીપળા, ડેડિયાપાડા, ઉમરપાડા, અમોદ, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, કવાંટ તાલુકો. આ સિવાય મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર દાહોદ, ગોધરા, લુણાવાડા, મહીસાગર એટલા ભાગોની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે. ખેડબ્રહ્મા, ઈડર અને અરવલ્લી જેવા ભાગોની અંદર કોઈક જગ્યાએ વરસાદી ઝાપટું જોવા મળી શકે છે અને કચ્છના પણ ભુજ, રાપર જેવા ભાગોની અંદર એકાદું ઝાપટું જોવા મળે આજે તેવી શક્યતા રહેલી છે. હવે ધીરે ધીરે વરસાદની ગતિવિધિમાં વધારો થતો જોવા મળશે. 24 તારીખ દરમિયાન પણ વિસ્તારમાં વધારો થાય અને સિસ્ટમની વધુ અસર જોવા મળે તેવું અનુમાન રહેલું છે. એમાં વાત કરીએ તો 24 તારીખ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર ભાણવડ, જુનાગઢના અન્ય વિસ્તાર, પોરબંદર, જામનગર એ ભાગોની અંદર પણ ઝાપટા શરૂ થાય તેવી સંભાવના રહેલી છે. આ સિવાય ભાવનગર, અમરેલી, જુનાગઢ, બોટાદ, રાજકોટ અને સુરેન્દ્રનગરના ચુડા આસપાસના વિસ્તારમાં વરસાદની સંભાવના રહેલી છે. દક્ષિણની અંદર વલસાડ, વાપી, નવસારી, તાપી, ડાંગ તેમજ સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને લુણાવાડા, મહીસાગર, પંચમહાલ, અરવલ્લી જેવા ભાગો. તે સિવાય ઉત્તરના જે સાબરકાંઠાના વિસ્તારો છે, હિંમતનગર હોય, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, એ ભાગોની અંદર વરસાદી માહોલ એટલે કે વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. ધીરે ધીરે મેઇન વાત કરવામાં આવે તો 25 તારીખથી વરસાદનો મેઇન રાઉન્ડ જોવા મળશે. સિસ્ટમ સાવ ગુજરાતની નજીક પહોંચવા આવશે, જેના કારણે 25 તારીખ દરમિયાન અમુક ભાગોની અંદર ભારે વરસાદની પણ સંભાવના રહેલી છે. આપણે પહેલાં જણાવ્યું હતું તે પ્રમાણે કે દક્ષિણ ગુજરાતની અંદર તમામ જિલ્લાઓની અંદર ભારેથી ભારે વરસાદની સંભાવના છે. આ સિવાય પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદ નોંધાઈ શકે છે. 25 તારીખ દરમિયાન વિસ્તારોની સાથે વરસાદની માત્રામાં વધારો થશે. વલસાડ, વાપી, કપરાડા, વાની તેમજ ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત સહિતના ભાગો, વડોદરા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર એટલા ભાગોની અંદર ભારે વરસાદની સંભાવના રહેલી છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી અને બોટાદ આ ત્રણ જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન 25 તારીખ દરમિયાન જોવા મળશે. જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ અને સુરેન્દ્રનગર આ ભાગોની અંદર પણ છૂટાછવાયા ભાગોની અંદર સારો વરસાદ નોંધાઈ શકે છે. તેમજ મધ્ય પૂર્વના ભાગો જેમાં દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, નડિયાદ, બોરસદ અને ખેડાના અમુક ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળશે. તેમજ અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, પાલનપુર આજુબાજુ જે મહેસાણાનો વિસ્તાર છે અને પાટણના અમુક એકાદ બે ભાગો તેમજ ખેડબ્રહ્મા, બનાસકાંઠા, આબુ અંબાજી જે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર છે એ ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળે, વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. કચ્છમાં પણ ગાંધીધામ, ભુજ, ભચાઉ, નિરોના, નાગવીરી જેવા ભાગોની અંદર વરસાદી ઝાપટા 25 તારીખ દરમિયાન જોવા મળે તેવી સંભાવના રહેલી છે. 26 તારીખ દરમિયાન ભારેથી ભારે વરસાદનું અનુમાન છે, જેમાં દક્ષિણ ગુજરાતનો સમાવેશ જોવા મળી રહ્યો છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર એટલા ભાગોની અંદર ભારેથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. આ સિવાય વડોદરા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા આ ભાગોની અંદર પણ 1થી લઈને 5 ઇંચ સુધીના અમુક ક્ષેત્રોની અંદર ભારે વરસાદ તો અમુક ક્ષેત્રોની અંદર મધ્યમ હળવો ભારે વરસાદ નોંધાઈ શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં ભાવનગરના તમામ દરિયાકાંઠાના તાલુકાની અંદર ભારે વરસાદની સંભાવના છે. અમુક ભાગોની અંદર અતિભારે વરસાદ નોંધાશે. જેમ સિસ્ટમ ગુજરાતમાંથી પસાર થશે 26, 27 અને 28 આ 3 દિવસ દરમિયાન અતિભારે વરસાદનું પણ અનુમાન રહેલું છે. આ સિવાય જુનાગઢ, અમરેલી એ ભાગો, દાહોદ, ગોધરા આજુબાજુના ભાગો, બોટાદ, સુરેન્દ્રનગર સહિતના ભાગો અને મોરબીના અમુક ભાગોની અંદર પણ વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. 27 તારીખ દરમિયાન અન્ય ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદનું અનુમાન છે. સુરત, ભરૂચ, નર્મદા, દાહોદ, ગોધરા એ ભાગોની અંદર ભારેથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. આ સિવાય પૂર્વ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, બોટાદ આ વિસ્તારની અંદર પણ ભારેથી ભારે વરસાદ નોંધાશે. જામનગર, દ્વારકા, પોરબંદર, મોરબી એ ભાગોની અંદર 26, 27 તારીખ દરમિયાન સારા વરસાદો નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતની અંદર પણ 26 તારીખ દરમિયાનથી સારા વરસાદની સંભાવના છે. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જેવા ભાગોની અંદર, જેમાં પાલનપુર હોય, સુઈગામ, થરા, ધાનેરા, ખેડબ્રહ્મા, ઈડર, વડાલી, હિંમતનગર સહિતના ભાગો, રાધનપુર એ ભાગોની અંદર 27 તારીખ આસપાસ સારો વરસાદ નોંધાઈ શકે છે. તેમજ 27 તારીખની રાત્રે જેમ સિસ્ટમ આગળ વધશે તેમ દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, સુરત, વલસાડ, નવસારી, નર્મદા, ભરૂચ એટલા ભાગોની અંદર ભારેથી ભારે વરસાદનું અનુમાન રહેલું છે. તેમજ સિસ્ટમનો ઘેરાવો જેમ આગળ વધશે તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વધારો થઈ શકે છે. જામનગર, દ્વારકા, પોરબંદર તેમજ રાજકોટ એ ભાગોની અંદર 1થી 5 ઇંચ સુધીના વરસાદ નોંધાશે. ભાવનગર, બોટાદ, અમરેલી, જુનાગઢ એ ભાગની અંદર 1થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ પણ સંભાવના રહેલી છે. તેની સાથે ગીર સોમનાથ, પોરબંદર, સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ 1થી 4 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર 1થી લઈને 3-4 ઇંચ સુધીના વરસાદની સંભાવના છે. અમુક વિસ્તારમાં ભારે વરસાદ નોંધાશે. દક્ષિણ ગુજરાતની અંદર 1થી લઈને 10 ઇંચ સુધીના વરસાદની પણ સંભાવના રહેલી છે. મધ્ય પૂર્વમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, દાહોદ, ગોધરા, મહીસાગર એ ભાગોની અંદર 1થી લઈને 6 ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતા રહેલી છે. 28 તારીખ દરમિયાન ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર ભારે વરસાદ, અમુક વિસ્તારની અંદર હળવો મધ્યમ વરસાદ નોંધાશે. 27 તારીખની રાત્રિથી કચ્છના ભાગોની અંદર પણ દરિયાકાંઠાના ભાગોની અંદર સારા વરસાદો જોવા મળે તેવી શક્યતા રહેલી છે. હાલ કચ્છમાં ઓછી શક્યતા માની રહ્યા છીએ, સિસ્ટમ ઉપર રહેશે. વધુ અપડેટ આગામી દિવસમાં જણાવીશું. આજની સવારની માહિતી માટે આટલું જ.